વિસનગર સાકરચંદ પટેલ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની નવી નિમણૂકની જાહેરાત કરવામાં આવી છે આગામી તેર માસ માટે ચેરમેન પદે કાઉન્સના ડોક્ટર જયંતિ પટેલ અને વાઇસ ચેરમેન પદે ભરત ચૌધરી રંગાકુઈને નિયુક્ત કરવામાં આવ્યા છે ચૂંટણી અધિકારી તરીકે ગાંધીનગરથી દ્રષ્ટિ ઓઝાની નિમણૂક કરવામાં આવી હતી નવા નિયુક્ત અધિકારીઓનું કાર્યકાળ આગામી તેર માસ માટે રહેશે આજ રોજ વિસ્તરી એપીએમસી માર્કેટનું સેકન્ડ ટર્મનું ચૂંટણી સભાપતિની જાહેરાત બોર્ડ ઓફ ડિરેક્ટર સાથે મિત્રો સાથે નિયામક અધિનગર તરફથી જિલ્લા શિક્ષણ તરફથી મહેસાણાથી આવેલા બધાની વચ્ચે ઉપ ચેરમેન તરીકે મારું નામ રજૂ કર્યું તે બદલ માન્ય શ્રી સી આર પાટીલ પાટીલ સાહેબનો ગુજરાત પ્રદેશ પ્રમુખ માન્ય અમારા વિધાનસભાના ધારાસભ્યનો ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી ઋષિકેશલ સાહેબનો મહેસાણા જિલ્લા પ્રમુખ શ્રી રાજકોટ સાહેબનો સંગઠનનો વિસનગર તાલુકાના પ્રમુખ રાજકોટ સંકારના સંગઠનો અને માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગૃહ અને સંસ્કાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનો આજે મને જે વિસ્તાર એપીએમસી માર્કેટના માટે જે કામ કરવા માટે જે મને તક આપી છે આ તમને તે બદલ હું અમારા ભાજપ સંગઠન તરફ ખૂબ ખૂબ બધાનો આભાર માનું છું ભારત માતા કી જય પ્રેસ વિડાવા મિત્રોનો પણ નમસ્કાર હું દ્રષ્ટિ ઓઝા નાયબ નિયમક ખેત બજાર અને ગ્રામ્ય અર્થતંત્ર ગુજરાત રાજ્ય ગાંધીનગર આજે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ વિસનગરનું સેકન્ડ ટર્મ માટે સભાપતિના ઇલેક્શનની જાહેરાત થઈ હતી અને તે માટે કમિટીના તમામ સભ્યો હાજર રહેલા હતા ચૂંટાયેલા તથા નિમણૂક પામેલ તમામ સભ્યો તેમાં હાજર હતા અને તે પૈકી સભાપતિ માટે બિનહરિફ પટેલ જયંતિભાઈ ગોપાળદાસની નિમણૂક થયેલ છે અને તેઓને સભાપતિ તરીકે જાહેર કરવામાં આવેલ છે એજન્ડા મુજબની કાર્યવાહી પૂર્ણ થયા બાદ મિટિંગ પૂરી કરવામાં આવી હતી અને વાઇસ ચેરમેન નું ઇલેક્શન એજન્ડામાં નથી એ હવે એ લોકો કરશે સેકન્ડ માં ચેરમેન નું ઇલેક્શન આપણે કરવાનું એ તમામ જે કાયદામાં પ્રોસિજર છે એ મુજબ જ આપણે